તો હેલો ગાય, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજે હું તમને એક વસ્તુ બતાડવા જઈ રહ્યો છું, એનું નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો. તો જોઈ શકો છો મિત્રો, આને શું કહેવાય? આ છે સણા. તો જોઈ શકો છો મિત્રો, આખા ખેતરમાં વાયા છે સણા. આમાં કુશાલ સણા ખાય છે, જોઈ શકો છો સણા કેવા આયા છે. અને કપુ આવે. તો જોઈ શકો છો મિત્રો, આખા ખેતરમાં સણા વાયા છે. તો હું તમને પણ બીજું પણ બતાવવાનો છું હમણાં, તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ચાલો આપણે બીજું જોવા જઈએ. તો જોઈ શકો છો મિત્રો, આ છે આપણા બની વિના ગૌ. તો જોઈ શકો છો આ ગૌ કેવા થયા છે. તો ગૌ કેવા થયા છે કોમેન્ટ કરજો. તો જોઈ શકો છો સામે છે શેદડો. અને હું આવ્યો છું કાલે, કાલે અમારે જવાનું છે મેળે. તો આ છે મારો ભણો. તો જોઈ શકો છો શું ગોતેરો છે મારો ભણો. તમારો ભણો આ ગોતેરો છે, જોઈ શકો છો. હાલે એ ગૌ ના લેવાય. તો જોઈ શકો છો આને શું કહેવાય કોમેન્ટ કરજો. કે લાઈક કરજો, કે કે લાઈક કરજો, કે લાઈક કરજો કે. તો જોઈ શકો છો આપણો ભણો રમેરો છે. તો જોઈ શકો છો ગૌએ ગૌએ ગૌ આવી ગયા છે, ડોરો ડોરા કાઢ્યા મારા. તો ચાલો હું મારા બનીના ઘરે બીજું શું છે તમને બતાવીશ, અહીંયા એમનું ઘર પણ તમને બતાવીશ. તો જોડાઈ રહેજો બ્લોગમાં. તો જોઈ શકો છો મિત્રો, હું આગળ તમને બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો હું તમને બતાવું એને શું કહેવાય કોમેન્ટ કરજો. તો મિત્રો આને શું કહેવાય કોમેન્ટ કરજો. અને અમે તો મકઈ કાં, પણ તમે શું કહો? તો જોઈ શકો છો કેવી થઈ છે મકઈ. તો જોઈ શકો છો સાંજ પણ પડી ગઈ છે. તો હજુ હું તમને આગળ પણ બતાવવાનો છું, તો જોડાઈ રહેજો નવા વિડીયોમાં. તો હેલો મિત્રો, હું તમને બીજું પણ બતાવવા જઈ રહ્યો છું. જોવું હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો આપણે આવ્યા છે મારા બનવીના ઘરે. તો જોઈ શકો છો આને શું કહેવાય કોમેન્ટ કરજો મિત્રો. અમારે તો આને મશીન કહે છે, પણ તમારી ભાષામાં તમે શું કહો છો કોમેન્ટ કરજો. તો જોઈ શકો છો મશીન આવું આવે. તો ચાલો હું તમને મારા બનવીનું ઘર બતાવવાનો છું આજે. તો જોઈ શકો છો મિત્રો, સાંજ પણ પડી ગઈ છે. તો મારા બનવીના ઘરે સાંજનો નજારો કેવો છે કોમેન્ટ કરજો જરૂરથી. તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો કેવું અત્યારે અહીંનો કેવો મસ્ત નજારો છે. તો ચાલો હું આજે તમને મારા બનવીનું ઘર બતાવીશ. તો આ છે મારા બનવીનું ઘર. જોઈ શકો છો આપણે ભણો ભોગળા ખાય છે. તો જોઈ શકો છો આ છે રેડલિયા અબુ. તો આનું નામ પણ પાડલ છે, પહેલાં આપણા ઘરે હતી. જોઈ શકો છો આપણી બેન જો પાલક લઈને આવી છે. બેન કઈ કેવું?
અલા ઠરી દઉં હું. લાઈક કરો, શેર કરો, ફોલો કરો ને કોમેન્ટ કરી દો ને પાછા સબસ્ક્રાઇબર કરી દો. મને તો બોલતા પણ નથી આવડતું.
તો જોઈ શકો છો મિત્રો, આપણી બેને શું કીધું છે. તો ચાલો આપણી દીદી કન જઈએ. તો દીદી મજા આવે છે રોટલા ઘડવામાં?
બોલતો ખરી.
તો જોઈ શકો છો રોટલા થાય રહ્યા છે.
ये દેખ લો પાલક હે.
આ પાલક છે. તમારે શું છે કોમેન્ટ કરજો. તો જોઈ શકો છો આપણે આજે આવ્યા છે આપણા દીદીના ઘરે. અને આ છે આપણો ભણો.
પાલકના ગોટા બનાવવાના એમ.
તો આ છે આપણી કપુ.
પાલકના ગોટા.
તો આપણે બનાવવાના છે આજ પાલકના ગોટા, અને ગોટા બનાવશે એના પણ વિડીયો હું તમને આવશે. તો કાલે જવાનું છે મારે વરાણા, તો વરાણા મેળો પણ વરાણાનો વિડીયો પણ આવશે, તો જોવાનું ના ભૂલતા. જય માતાજી.